હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ભરેલ મરચાંનું શાક, જેના માટે મેં મરચાં લીધા, એને આ રીતથી કટિંગ કરી લીધા અને એના અંદરથી બી કાઢી લીધા. હવે આપણે આ શિંગદાણાનો ભૂકો છે અને ચવાણુંનો ભૂકો છે. હવે આપણે એમાં નિમક, હળદર, ધાણા જીરું પાવડર, હિંગ અને લીંબુ એડ કરી બધું મિક્સ કરી લેશું. આપણે એમાં પાણી એડ કરવાનું નથી, એમાં થોડું તેલ એડ કરશું, એક મોટી ચમચી જેટલું, અને ફરીથી બધું મિક્સ કરી લેશું. આ રીતનું આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે આમાં ભરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા બધા મરચાં ભરાઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડું જીરું, હિંગ અને આપણે જે મરચાં ભર્યા ને એ એડ કરી દઈશું. હવે આપણે આમ આને ધીમી ફ્લેમ ઉપર પાકવા દઈશું થોડી વાર. તમે જોઈ શકો છો, આપણા મરચાં એકદમ સરસ રીતે તળાઈ ગયા છે.
આપણે જે મસાલો તૈયાર કર્યો તો એ આપણે એમાં એડ કરશું અને થોડું એવું પાણી એડ કરશું. બધું એકદમ બરાબર મિક્સ કરી લઈશું. હવે આને આપણે થોડીક વાર માટે પાકવા દઈશું. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે.